હાલ હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, જેમાં પોરબંદરના બરડા પંથકના બખરલા ગામે તારીખ પચીસથી સત્યાવીસ માર્ચ ત્રણ દિવસ હુતાસણીના તહેવારોની ભવ્યતાથી ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેના આયોજન માટે હાલ તડામાર તૈયારીઓ બખરલા ગામે શરૂ થઈ ગઈ છે. porbandar તાલુકાના બરડા વિસ્તારમાં હુતાસણીના તહેવારોનું ખૂબ જ મહાત્મય રહેલું છે. તેમાં પણ ખાસ કરીને હુતાસણી પછીના દિવસોમાં મહેર સમાજના દાંડિયા રાસ એટલે કે વિશ્વ પ્રખ્યાત મહેર મણિયારો ટ્રેડિશનલ ડ્રેસમાં અને મહેર મહિલાઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી, અઢળક દાગીનાઓ પહેરી સમૂહમાં રાસ રમે છે. બરડા વિસ્તારમાં તમામ ગામોમાં યુવાનો મહેર મણિયારો રાસ રમે છે, જેમાં ખાસ કરીને બખરલા, છાયા, બોખીરા, વિસાવાડા અને ભાવપરા વગેરે ગામોના મહેર મણિયારો રાસ દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. જેમાં બખરલા ગામે હુતાસણીના તહેવારો અગાઉ ગામના તમામ મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે છે અને ગામમાં પ્રવેશતા જ જે પાળિયાઓ છે, જેઓએ ગાયો માટે તેમજ બહેન દીકરીઓની ઇજ્જત બચાવવા માટે જે બલિદાનો આપેલ છે, તે તમામ પાળિયાઓને સાફ સફાઈ કરી ગંગાજળથી સ્નાન કરાવી અને ઘી તેમજ સિંદૂર ચડાવવામાં આવે છે. તો હોળી પછીના ત્રણ દિવસ બખરલા ગામના બાળકો અને યુવાનો અને વૃદ્ધો પણ મહેરમણિયારો રાસ રમે છે અને ઢોલ તલવારથી શૌર્ય રાસ રમે છે અને પ્રખ્યાત કલાકારો દ્વારા બખલ્લાના રાસ ઉત્સવમાં ગીતો ગાવામાં આવે છે. બખરલા ગામના મધ્ય ચોકમાં ખૂબ જ વિશાળ બેઠકનું આયોજન કરવામાં આવેલ છે અને મધ્ય ચોકમાં મહેર મણિયારો તેમજ મહેર મહિલા રાસ રમવામાં આવે છે અને હજારોની સંખ્યામાં દૂર દૂરથી ગ્રામજનો તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં બખરલા ગામે ઉતાસણીના દાંડિયા રાસ તેમજ અનેકવિધ રમતો જોવા આવે છે. અહીં તલવાર દાવ, લાઠી દાવ અને લુલુ સહિતની રમતોનું આયોજન થાય છે. બરડા ડુંગરમાં આવેલા કાનમેરા પર્વત પરની હોળી પ્રગટે ત્યારબાદ તમામ ગામોમાં હોળી પ્રગટાવવામાં આવે છે, પરંતુ બખરલા ગામમાં વર્ષોથી અનોખો રિવાજ ચાલ્યો આવે છે, જેમાં ગામના ગ્રામજનો સાથે મળી ગામમાં આવેલ ખેતલિયા દાદાના મંદિરે તેતર બોલે એટલે ગ્રામજનો તેમને શુકન માને છે. ત્યારબાદ સમસ્ત ગ્રામજનો ચામુંડા માતાજીના મંદિરે જાય છે, ત્યાં ભૈરવ બોલે એટલે તે શુકન લઈ બખરલા ગામમાં હોળી પ્રગટાવવામાં આવે છે.
મારું નામ અરસીભાઈ માંડળભાઈ ખૂટી છે. મારું ગામ બખરલા છે. આપ સર્વેને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમે દર વર્ષની જેમ ગામના તમામ દેવી દેવતાઓ છે તેમજ ગામના ગામ માટે, બેન દીકરી માટે, ગાયું માટે જેને બલિદાન આપ્યું છે એવા સુરાપુરા બાપાઓ છે, તેને સૌને અમે ગંગાજળથી સ્નાન કરાવી તેમાં સિંદૂર પૂરી અને અગાઉથી આયોજન કરીએ છીએ. તેમજ અમારે હોળી પ્રગટાવવા માટેના પણ શકનમાં અનેરું અને દિવ્ય આયોજન હોય છે, જેમાં અમારા ગામના ખેતલિયા બાપાનું જે મંદિર છે ત્યાં સૌ ગામજનો જાય છે. ત્યારે ત્યાં તેતર છે એ આવી અને મંદિરમાં બોલી અને શકન આપે છે. ત્યારબાદ અમારે ચામુંડા માતાજીનું જે મંદિર છે ત્યાં અમે જઈએ છીએ અને ચામુંડા માતાજીના મંદિરે પણ ભૈરવ માતા આવી અને શકન રૂપી પોતા પોતે બોલી અને શકન આપે છે. ત્યારબાદ અમે હોળી પ્રગટાવીએ છીએ. તેમજ હોળી પછીના ત્રણ દિવસ માટે દેશ વિદેશમાં અને અમારા સમાજ મેર સમાજનું જે સૌ પ્રખ્યાત મણિયારો રાસ છે, તેમજ માતાઓ બહેનોના જે રાહડા છે તેમનું ત્રણ દિવસ માટે અમે આયોજન કરીએ છીએ. જેમાં ત્રણથી છ સૌ પ્રથમ માતાઓ બહેનો પોતાના અમારા ટ્રેડિશનલ ડ્રેસની અંદર રાસડાઓ રમે છે. તેમજ ભાઈઓ અમારા છે એ પૂર્ણ ટ્રેડિશનલ ડ્રેસમાં, એટલે કે પાઘડી, આંગળી, ચોરણી, બાઠિયું, ભેઠાઈ, આ ટ્રેડિશનલ અમારો ડ્રેસ છે તે પહેરીને ભાઈઓ ખૂબ સારી રીતના મણિયારો રાસ રમે છે, જેમાં તમને સૂર્યતાના દર્શન જોવા મળે છે અને તમને ખુદને પણ જોતા જોતા એમ થાય કે હું પણ એક ચાપકી મારું, એવું સુંદર ભવ્ય ત્યાં મણિયારો ભાઈઓ રમે છે. જેમાં મણિયારા પછી તલવારબાજી, લાઠીબાજી, લુલુ જેવા અનેરા રાસ પણ રમવામાં આવે છે. અને રાત્રિના ભોવાૈયાની મંડળી કાનગોપીની પણ અમે રાખીએ છીએ, જેમાં સંપૂર્ણ રૂપિયા જે થાય તે તમામ રૂપિયા છે એ ગાયોના લાભાર્થે વાપરવામાં આવે છે. તો આ વર્ષે પણ તારીખ પચીસ, છવ્વીસ અને સિત્યાવીસ આ આયોજન કરવામાં આવેલું છે, જેમાં દેશ વિદેશમાં જેઓનું નામ છે એવા સુપ્રખ્યાત કલાકારો પણ આવી અને તેમની કલાનું પ્રદર્શન કરે છે. જેમાં પચીસ તારીખના મેરાવણભાઈ ઓડેદરા, સાજણભાઈ ગઢવી, શ્વેતાબેન ખૂટી, ઘનશ્યામ બાપુ, તેમજ બીજા દિવસે અમારે મનસુખગીરી ગૌસ્વામી, નિમિષાબેન મોઢા, દેવીન ઓડેદરા, લાખણસિંહ આત્રોલિયા, કશ્યપ દવે જે, અને ત્રીજા દિવસે એટલે કે સિત્યાવીસ તારીખના અમારે હરસુખગીરી ગોસ્વામી તેમજ દેવ દેવરાજ ગઢવી તેમજ રાજ રાજભા ગઢવી જેવા દેશ વિદેશમાં નામ છે એવા કલાકારો પણ આવી અને પોતાનું કલાનું પ્રદર્શન કરે છે. અને અમારા ગામની સૌથી વિશિષ્ટ વાત આપને જણાવું તો અમારા ગામમાં બાર વર્ષના કોઈ મહેમાન આવે તો પચાસ વર્ષના વડીલ પણ ઉઠી અને તેમને જગ્યા આપે છે. તેમજ સૌ ગામજનો પોતાના ઘરનો પ્રસંગ હોય એમ પોતે સાથ અને સહકાર આપી અને વર્ષોથી અમે આ હોળી મહોત્સવનો તહેવાર ઉજવીએ છીએ. અને સૌ ગામજનોને ખ્યાલ છે કે આખા બરડામાં સૌથી ભવ્ય અને દિવ્ય આયોજન બખરલા ગામમાં હોય છે. તો સમગ્ર બખરલા ગામ વતી પોરબંદરની જાહેર જનતાને સિટીના હોય, ગ્રામ્યના હોય, માતાઓ, ભાઈઓ, વડીલો સર્વેને આ મહોત્સવમાં આવી સહભાગી બની અને સૌ સાથે મળીને આપણે આનંદ કરીએ એવું સમગ્ર બખરલા ગામ વતી, મારો સમગ્ર બખરલા ગામ વતી આપ સર્વને હું ભાવભર્યું આમંત્રણ આપું છું.
બખરલા ગામના અગ્રણી અરશીભાઈ ખૂટીએ એવું જણાવ્યું છે કે આ દર વર્ષે ઉતાસણીના દિવસે તેતર અને ભૈરવના શુકન લઈ હોળી પ્રગટાવવામાં આવે છે. સૌ બખરલાના ગ્રામજનો અગાઉના કોઈ વિવાદ હોય તે એક બાજુ મૂકી સૌ સાથે મળી એકતાના દર્શન અહીં જોવા મળે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.